પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી ગોપાલ.
લાલ લાલ કી જય, પ્રભુ શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીય કી જય. વૈષ્ણવ છે બોતેરમાં ગોવર્ધન કુંડળ. પહેલાં સાંખી આપી છે તો એ સાંખી જ લઉં છું. એ હા છકિત મહારસ છાક પરમ સદા સુચ પાયે, કુંડળ ઘર કોળિયાક પ્રગટ ગુણ રસ ગાયે. જીવન ધન્ય જમુનેશ પ્રભુ શુભ ભુવન પધરાયે, દરસત બદન સુદેશ એહી મૂરત મુરજાયે, એહી મૂરત મુરજાયે. એ હા પૂરવ બઢી મન પ્રીત લલિત હરદે બિચલાયે, ગોર ધન ગુણ રંગ પ્રીત બનવ્રત પ્રેમ બઢાયે, બનવ્રત પ્રેમ બઢાયે. ભાવાર્થ કહેતા કહે છે કે ગોવર્ધન કુંડળ કોળિયાક ગામે નિવાસી ઔદિચ્ય બ્રાહ્મણ હતા. એટલે ગોવર્ધન કુંડળ છે એ પોતે કોળિયાક ગામે નિવાસી હતા અને ઔદિચ્ય બ્રાહ્મણ વૈષ્ણવ. હવે મહારાજ શ્રી કોળિયાક પધાર્યા ત્યારે તેમની ઘણી જ ઉત્તમ પ્રકારે સેવા કરી. એટલે આપણે આની પહેલાં આપણે જોયું કે ગોપાલદાસ અને સુત રઘા રાજગર એમના ઘરે, એટલે કે ત્યાં આગળ પ્રભુ જમનેશ મહાપ્રભુજી ત્યાં એમની વિનંતીથી ત્યાં પધારેલા ઉખરલા, અને ત્યાં આગળ આ ગોવર્ધનભાઈ જે છે એ ત્યાં આવે છે અને પ્રભુને વિનંતી કરી અને કોળિયાક ગામે પધરાવી જાય છે. આનો ઉલ્લેખ આપણને પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીનું જે સ્વરૂપામૃત છે ને એમાં એનો ઉલ્લેખ આપણને મળી આવે કે પ્રભુએ જ્યારે પહેલો પરદેશ કર્યો જમનેશ મહાપ્રભુજીએ, ત્યારે ગોવર્ધન કુંડળનો મન મનોરથ પૂર્ણ કરવા માટે પ્રભુ જમનેશ મહાપ્રભુજી ત્યાં પધાર્યા અને તેની સાથે નિખમનીમાંથી પ્રભુશ્રીએ અલૌકિક દર્શન આ ગોવર્ધનભાઈને આપ્યું. આવી અત્યંત કૃપા શ્રી જમનેશ મહાપ્રભુજી એમના ઉપર કરી. આ ગોપ ગોવર્ધનભાઈ જે છે એમને પ્રગટ સ્વરૂપનો ઘણો ભર હતો. પ્રભુ જ્યારે gopallal છે બિરાજે છે ત્યારથી તેઓ સેવક થયેલા છે અને પ્રગટ સ્વરૂપનો એમને ખૂબ જ ભર હતો. તે શ્રી ઠાકોરજીના ધ્યાનમાં જ અષ્ટપ્રહર ગાળતા, એટલે કે અષ્ટપ્રહર આપણે ગાઈએ છીએ ને આઠે પોર અનુરાગ, એમાં અષ્ટપ્રહર પ્રભુશ્રીનું જ હંમેશા તેઓ મનન અને ચિંતન કર્યા કરતા અને મહારાજ શ્રીની ભગવતીની સેવા વિના ક્ષણ પણ વ્યતીત કરતા નહીં. એટલે એવા જ સેવાભાવી પણ ખરા. એટલે વૈષ્ણવ પોતે અષ્ટપહર પ્રભુની સેવામાં ગાળતા અને એની સાથે સાથે જે એમના ભગવદી વૈષ્ણવ છે એમની સેવા કરવામાં પણ એ ચૂક કરતા નહીં. જેવી રીતે જળ સાથે મીન માછલાને પ્રીત હોય, જળ સિવાય માછલું એક પણ ક્ષણ રહી શકતું નથી, તેમ શ્રી ઠાકોરજી ઉપર તેમને અત્યંત સ્નેહ હતો. એટલે શું કહેવા માંગે છે કે જેમ માછલું અને જળ આ બંનેને કેવી પ્રીત, માછલી જે છે એ જળ વગર એક ક્ષણ પણ રહી શકતી નથી, એ એ જળ વિના શું કરી દે છે, પોતાના પ્રાણ ત્યાગી દે છે. એવી રીતે આમને ઠાકોરજી સાથે એવી પ્રીતિ અને એવી પ્રીતિ ખૂબ જ, અને એવો પ્રભુ સાથે પ્રેમ પણ એવો બંધાયો. અને મહારાજ શ્રી એટલે પ્રભુશ્રી પણ ઘણા જ ખુશ હતા એમના ઉપર અને તેમને ચરણારવિંદ પધરાવી આપ્યા. અત્યારે પણ કોળિયાકમાં આ ત્રણેય સ્વરૂપના ચરણારવિંદ હજી બિરાજે છે. એવી કૃપા પ્રભુ શ્રી gopallal ના સમયથી જ આ કુટુંબ ઉપર હતી. હવે અહીંયા બે સાંખીમાં આ પ્રસંગને ડોસાભાઈએ વર્ણન કર્યું છે. એક છે બોતેરની કડીની અંદર અને બીજું છે એકસો ને ચારની કડીની અંદર. તો હું અહીંયા પણ એની સાથે એ જ લઈ લઉં છું. એકસો ચારની કડી છે, એમાં સાંખી આપી છે. એ હા યેહી નિજ જનયાસ રામ રમત રસ રંગે પ્રસન્ન પ્રભુ જસ પાસ અહો નિશયંગ યુમંગે મહામંડપ મધ્ય મન ધ્યાન દસે હિત આવે ટહેલ ભલી કરતન ભોગ પિયા શુભ ભાવે. એ હા શરણ શ્રી મહારાજ કે ચૌદશી તથ્ય ઉપાસી ગોવર્ધન ગોવિંદ પુંજ ભક્તિ ભલી ઉરભાસી, ભક્તિ ભલી ઉરભાસી. એટલે કે આ પ્રસંગની અંદર આગળનો જે પ્રસંગ છે એમાં માત્ર ગોવર્ધન કુંડળ એમને ઉલ્લેખીને લખેલો છે, જ્યારે આ પ્રસંગની અંદર એમના ભાઈ જે છે એ ગોવંદ ગોવિંદદાસ અને એની સાથે પૂંજા કુંડળ, આ ત્રણેયનો ઉલ્લેખ કરીને આ પ્રસંગ કરવામાં આવે છે. એટલે કે આખા આ કુંડળ પરિવાર ઉપર પ્રભુશ્રીએ અત્યંત કૃપા કરી હતી. તેઓ કૃપાપાત્ર ભગવદી હતા અને અનિન ઉપાસિક પણ હતા. જ્યાં પણ ખેલ કે મંડપ હોય, એટલે કે જ્યારે પણ મનોરથ હોય કે મંડપ હોય, તેઓ ત્યાં ગયા વગર રહેતા નહીં અને ત્યાં જઈને પોતાના શરીરથી બનતી સેવા કર્યા સિવાય તેમને ચાલે નહીં એવી દ્રઢ ભાવના હતી. કેવા ઉત્તમ! કેમ? કારણ કે પૈસાની, ધનની સેવા સર્વ કોઈ કરે છે, પણ તનુજા સેવા અત્યારે કોઈને કરવી નથી. તનુજા સેવા કોઈનાથી થતી નથી, શારીરિક સેવા કોઈ નથી કરી શકતું અત્યારે. પણ આ જે કૃપાપાત્ર ભગવદી છે એ એમની કેવી પ્રભુને અષ્ટપ્રહર તો પૂછતા જ, પણ એની સાથે એના ભગવદીની સેવા અને તેની સાથે સાથે ખેલ મંડપમાં પણ પોતાના શરીરથી જે પણ બનતી એ બધી જ સેવાઓ પોતે કરતા, એવી દ્રઢ ભાવના તેમનામાં હતી. તેમના કુટુંબ ઉપર ત્રણેય સ્વરૂપની કૃપા હતી અને આવા ઉત્તમ ભાવવાળા હતા એટલે પ્રભુશ્રીના ત્રણેય સ્વરૂપ, પ્રભુ શ્રી gopallal, ગોપેન્દ્રજી અને જમનેશ મહાપ્રભુજી, ત્રણેય તેમની ઉપર શું કરી? કૃપા કરી હતી. અને આજે પણ ત્રણેય સ્વરૂપના પાદુકાજી એમના ઘરે બિરાજે છે અને સાક્ષાત તેમને સાનુભાવ દર્શન આપે, એટલે કે સાનુભાવ જતાવે, એમને દર્શન આપતા હતા. એવો આ ભગવદીઓનો એમનો ભાવ અને ભગવદી સ્વરૂપ ઉપર એમને ભર પણ હતો. હવે શ્રી જમનેશ મહાપ્રભુજી હડમતિયા ગામમાં મંડપમાં જ્યારે ત્યાં પધારે છે બીજી વખત, ત્યારે પણ તેઓ ત્યાં મંડપની અંદર આ ત્રણેયને, કુંડળને અને ત્યાં બિરાજતા સર્વે જૂથને રાસના દર્શન કરાવે છે. અને તે સમયે શ્રી જમનેશ મહાપ્રભુજીના સ્વરૂપમાંથી શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપના દર્શન સર્વે વૈષ્ણવોને કરાવે. ત્યારથી જ આ સર્વે કુટુંબના જે વૈષ્ણવો જે છે એ બધાને એવો ભર કે ત્રણેય સ્વરૂપ માત્ર એક જ છે. અને પછી તેથી શ્રી જમનેશ મહાપ્રભુજીનું ધ્યાન ધરવાનું તેઓ ક્યારેય ચૂકતા નહીં. અને પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ પણ એમના ઉપર એટલી જ અત્યંત કૃપા કરી હતી. જ્યારે પ્રભુ શ્રી gopallalને શરણે, હવે કુંડળ નામ એમને કેમ આપવામાં આવ્યું તો એના માટે પણ કહે છે કે પ્રભુ શ્રી gopallalના શરણે તે પહેલાં આવ્યા, તેઓ પહેલાં પંડ્યા કહેવાતા, એટલે કે આ ગોવર્ધનભાઈ પંડ્યા ઔદિચ્ય બ્રાહ્મણ, એટલે એમની અટક તો પંડ્યા છે, એઓ પંડ્યાના નામથી જાણીતા હતા. પણ પ્રભુશ્રી ઉપર એટલી અત્યંત કૃપા અને પ્રભુશ્રીને પોતાનું સર્વસ્વ તેમણે અર્પણ, જ્યારે પ્રભુશ્રીના શરણે આવ્યા ને તો સર્વસ્વ અર્પણ કરી દીધું, એવો ઉત્તમ ભાવ કે પ્રભુશ્રીએ એમના ઉપર એટલી કૃપા કરી અને તેમને કુંડળનું નામ આપ્યું. હવે કુંડળ કેમ કહેવાય? તો આપણે કહીએ ને કે પ્રભુશ્રી બધા જ આભૂષણ અંગે ધારણ કરે છે, એમાં કાનમાં શું અંગે ધારણ કરે છે? કુંડળ ધારણ કરે. એમને શૃંગારમાં જો કુંડળ ન હોય ને તો એ શૃંગાર કેવો કહેવાય? અધૂરો કહેવાય. એમ એમને આભૂષણમાં જેમ મુખ્ય કુંડળ છે એવી રીતે આ ભગવતીના ભાવને જોઈને એમને કુંડળનું નામ ઉપનામ પ્રભુશ્રીએ આપ્યું. અને તેની સાથે સાથે જ્યાં પણ મંડપ અને ખેલ હોય ત્યાં તેમને જ રસોઈ કરવાનો અધિકાર આપ્યો અને તેમજ પ્યાલો ગ્રહણ કરવાની આજ્ઞા પણ કરી હતી. એટલે કે શું કહ્યું? તેમને કુંડળનું ઉપનામ તો પ્રભુ શ્રી ગોપાલલાલે આપ્યું જ, પણ એની સાથે સાથે જ્યાં પણ ખેલ મંડપ હોય ને ત્યાં રસોઈની સેવા એમને પધરાવવામાં આવી અને એની સાથે સાથે તેલના જે પ્યાલા છે એ હાથમાં ગ્રહણ કરવાની એમને આજ્ઞા પણ પ્રભુશ્રીએ કરી. આટલી કૃપા આ કુટુંબ ઉપર પ્રભુશ્રીએ કરી. હવે આટલી કૃપા પ્રભુશ્રી ક્યારે કરે? કે ક્યારે? જ્યારે આપણામાં એવી દ્રઢતા હોય. એમ કહેવાય ને કે વો અચ્છો તો હોનો ચાહીએ ને. પ્રભુશ્રી આપણને એવા સાનુભાવ, એવા દર્શન ક્યારે આપે? કે જ્યારે આપણા ભાવ પણ કેવા હોવા જોઈએ? ઉત્તમ હોવા જોઈએ. અહીંયા હું એક દ્રષ્ટાંત એના માટે આપવા માંગુ છું કે બાળકોને જ્યારે એક શિક્ષક છે એ બાળકોને પ્રયોગ કરાવે છે, એ પ્રયોગની અંદર કરાવે છે કે કાગળ હોય, આપણે સર્વે જો જાણતા જ હશું કે સ્કૂલની અંદર કાગળ હોય ને તેને સૂર્યપ્રકાશથી સળગાવવા માટે એ બિલોરી કાચને વચ્ચે રાખવામાં આવે. એટલે કે એક શિક્ષક જે છે એ બાળકોને એ બગીચામાં લઈ ગયા અને એ જે કાગળ છે એ બતાવે છે અને કાગળ એમનેમ પહેલાં ખુલ્લો મૂક્યો છે, તડકો પણ ખૂબ જ છે પણ કાગળને કશું થતું નથી, એમ નમે પડ્યો છે. પણ જ્યારે બિલોરી કાચ એની ઉપર મૂકવામાં આવે છે અને ત્યારે એ કાગળ શું થાય છે? બે જ મિનિટમાં સળગવા લાગે છે. કારણ શું છે? કે સૂર્યપ્રકાશ તો ચારે તરફ છે, પણ જ્યારે એકમાત્ર એક જ બિંદુ ઉપર કેન્દ્રિત થાય ને ત્યારે તે કાગળને સળગાવી શકે છે. મતલબ જો તમે તમારું સર્વસ્વ, જે પ્રીત છે, જે તમારું ધ્યાન છે, જે દ્રઢતા છે એ માત્ર પ્રભુશ્રીને અર્પણ કરો, તમારું સર્વસ્વ જો પ્રભુશ્રીને આપો ને તો એ તમને સાનુભાવ જતાવે, તો તમને સામે પ્રતિક્રિયા મળે. પણ કે પહેલાં શું હોવું જોઈએ? તમારો ભાવ છે વિખરાયેલો ન હોવો જોઈએ, માત્ર એક જ સ્થળે, એક જ પ્રભુની અંદર જ તમારી પ્રીતિ હોવી જોઈએ, દ્રઢતા હોવી જોઈએ. પછી એમાં ગમે તે સમય હોય, મતલબ ગમે તે સારો કે ખરાબ, આ તો કલિકાળ છે, દરેક પ્રવૃત્તિઓ આવ્યા જ કરવાની. પણ શું, જ્યારે તમે એ દ્રઢતાને રાખો છો, જ્યારે એને ચલાયમાન નથી કરતા ને, ત્યારે પ્રભુ તમને સાનુભાવ જતાવે. અને અહીંયા આ ગોવર્ધન કુંડળ ઉપર પ્રભુએ કેમ આટલી કૃપા કરી? કારણ કે એમનામાં એવી દ્રઢતા હતી, એવા ભાવ હતા ને એટલા માટે ત્રણેય સ્વરૂપે તેમના ઉપર કૃપા કરી, આખા કુટુંબ ઉપર કૃપા કરી. તેમનું કુટુંબ જે છે એ ઘણું જ બહોળું હતું, પણ હાલ ઘણી જ ઓછી સંખ્યામાં દર્શન થાય છે. એટલે કે જ્યારે પ્રભુશ્રી બિરાજતા પ્રગટ સ્વરૂપે ત્યારે કુટુંબ બહુ જ બહોળું, પ્રભુશ્રીમાં એવી દ્રઢતાવાળું કુટુંબ પણ હાલના સમયમાં ખોટી થોડી ઓછી સંખ્યામાં છૂટા છવાયા દેખાય છે. તેમના ઘરે હજી પણ તેમના વડવાની પ્રણાલિકા મુજબ જ તેઓ વર્તે છે. આ બહુ અગત્યનું છે કે તમારા બાળકો તમે જે પ્રણાલિકા ચલાવો છો, જો તમે એને અત્યારથી એ પ્રણાલિકામાં જોડશો ને તો એને પ્રભુ સાથે પ્રીત બંધાશે અને એને આગળ એને કઈ રીતે સેવા કરવાની છે કે એમને કયા પ્રભુમાં માનવાનું છે એને વિચારવું નહીં પડે. કેમ? કારણ કે એનામાં એ નાનપણથી જ એવા સંસ્કાર છે કે એને ઉઠતા વેત પહેલાં માળાના દર્શન કરવાના છે, ઘરની બહાર નીકળતા પહેલાં જય ગોપાલ કહેવાના છે, કપાળમાં તિલક કરવાનું છે, સ્નાન કર્યા પછી યમુનાષ્ટક બોલવાના છે, મંત્ર બોલવાનો છે અને ચરણામૃત લેવાનો છે. આ નાની નાની ટેવ છે જે માત્ર રોજિંદી ક્રિયાથી જ આવી શકે. તમે એને એકવાર કહેશો ને તો એ નહીં કરે. આજના બાળકો કેવા છે, ગુણને ક્યારેય કહેવાથી ગ્રહણ નથી કરતા. તમે એને વારે ઘડીએ ટોકશો પણ એ નહીં માને, પણ જ્યારે તમે એને કરીને બતાવશો ને ત્યારે તે એને માનશે. એટલે કે તમારા બાળકોને જો તમે આચરણ દ્વારા બતાવશો ને તો એ આચરણથી એ પ્રભુની સાથે એને ક્યારે પ્રીત બંધાઈ જશે ને ખ્યાલ નહીં આવે. અને અહીંયા પણ એવું જ છે કે આ ગોવર્ધન કુંડળ જે છે એમના જે જે વંશજો છે આજે પણ એ પ્રણાલિકા પ્રમાણે, જે એમના વડવાઓની જે પ્રણાલિકા છે એ પ્રમાણે જ ચાલે છે. પણ આજના સમયને જોઈને આજીવિકા માટે છૂટા છવાયા અલગ અલગ સ્થળે રહે છે, છતાં તેમની મનોભાવના હજી પણ પહેલાં જેવી જ ટકી રહી છે. એટલે કે હજી પણ એમની મનોભાવના કેવી છે? પહેલાં જેવી જ છે. પણ અત્યારે એમને પણ ખાસ સત્સંગની જરૂર છે. જેમ આપણને સર્વેને જરૂર છે એમ સત્સંગની ખૂબ જરૂર છે કે સત્સંગ કરો તો તમારી વૃદ્ધિ થાય, તો તમને પોષણ મળે. આખું કુટુંબ એવી પૂર્ણ કૃપાપાત્ર છે. તેઓ મહારાજ શ્રીના અનિન અને અટંકા હતા. અહોનિશ ચૌદસની તિથિનો ઉત્સવ મનાવતા. એટલે એમના ઘરમાં પ્રભુ શ્રી ગોપેન્દ્રજી ઉપર ખૂબ પ્રભુ ઉપર વાલ અને એટલા માટે ચૌદસની તિથિનો તેઓ હંમેશા ઉત્સવ મનાવતા અને તેથી જ તેમને ચૌદસી તથ્ય ઉપાસી પણ કહેવામાં આવે છે. એવા ગોવર્ધન કુંડળ, ગોવિંદ કુંડળ અને પૂંજા કુંડળ એવા પરમ ભગવદી પૂર્ણ કૃપાપાત્ર વૈષ્ણવ હતા અને એમની ઉપર પ્રભુની કૃપાનો પાર નથી. અહીંયા એમનો પ્રસંગ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવને મારા જય શ્રી ગોપાલ.